નથી લેતો. રૂપલાઈને સમજાવવાનો પ્રયત્ન કર્યો, બેટા માની જા, તારા બાપની આ ત્રેવડ નથી. અને તેથી લાંબા હાથુવાળી આવી. વચ્ચે એક વાત કરી દઉં, નવઘણ જે દિવસે એમ કહેવાય છે કે જાહલની ભેર કરવા માટે નીકળ્યો તો આયર દીકરી, નામ એનું જાહલ, બેઠા બેઠા ચિઠ્ઠી લખી સિંધમાંથી, આય વીર નવઘણ, હવે હું બહુ મૂંઝાઉં છું, ક્યાં જાઉં, કોને કહું? દુલ્લા કાકે તો એમ લખ્યું છે કે જેની આડેથી દૂધડી યા જડી એની લાજમાં આજ જો લૂંટ પડી. આય નવઘણ, તું જેની આડેથી દૂધ પી ગયો, એક થાનોલા પર મારો વીર ધાવતો તો અને એક થાનોલા પર તું ધાવતો તો, અને મને બકરીના દૂધ ઉપર મોટી કરવામાં આવી. ઈ હું દેવાયત બોદલની દીકરી છું બાપ, આજની સુધી મેં કોઈ દી તને કેવરાયું નથી, પણ ન્યા મારો વિરોધ છે. આયરની દીકરી દૂધનો હિસાબ ન માગે કોઈ દી. પણ નવઘણને કાગળ લખે છે, એવું કીધું. ગીગાભાઈ આંગણકા નામનો એક ચારણ લખે છે કે મેરુ તડો વડ તાત મારો પેટ સાજર ના પને જગ બીચ કરિયલ વંશ જાતો તખત બેસાર્યો તને, ઈ તાતના ઉપકારની કંઈક હોય ચિત્તમાં સમૃદ્ધિ. આય નવઘણ, હું તને યાદી નથી અપાવતી, પણ મારો બાપ હગા પંડના દીકરાને વધેરી નાખ્યો ને ત્યાં સુધી આંખમાં આહુડું નહોતો લાવ્યો. મારી માને સજુબાઈને બોલાવવામાં આવી. પંડના દીકરાની આંખો ઉપર વરઘોડિયા હંપુટિયા પર પગ દઈને વિયા જાય ને એમ વિયા ગયા, તોય મેં કોઈ દિવસ મારી માએ આંખમાં આહુડું ન લાવ્યું. ઈ મેરુ તડો વડ તાત મારો પેટ સાયર ના પને જગબીજ કરિયલ વંશ જાતો અને તખત બેસાર્યો તને, ઈ તાતના ઉપકારની કંઈક હોય ચિત્તમાં સમૃદ્ધિ, તો હવે નરપતિ વાલા વીર નવઘણ ભેર કરજે એમ ભૂપતિ. તો હું કહું છું, પણ ત્યાં તો અધર ડસત મુખ ઉચર્યો મદ છકિયો મહારાજ, હવે જાહલ વીણ જૂના તાણા મારે અન્ન પાણી અગરાજ. અને ઈ ઘોડે ચડ્યો, પણ કિરપાણ મરદા કસી કમર બદન બીડી બખ્તરા ભુજદન બાગી પચન ભાલા તીર બરસી તોમરા હેમરા નવલાખ હુકલે ખંતથી હરી ખોલવા, ઈ નરપતિ સજિયો સેન નવ ગણ ધરા સિંધ ધમરોળવા. જાહલની વારે ચડ્યો ભાઈ, વચ્ચે હાકડો સમદર ઘૂઘવે છે, ગાંડો થઈ અને લોઢ ઉછાળે છે. નવઘણ મુંજાણો, હાકડો નહીં ઉતરી શકાય. મારી બેન જાહલે જે અવધિ આપી છે ને, અવધિમાં હું પહોંચી નહીં શકું, મારી બેનની રક્ષા નહીં કરી શકું. અને ઘોડા હાંક્યા ભાઈ, સાત આઠ દીકરીઓ રમે છે, ભાતાની રમત રમે છે, ખોટું ખોટું કુરડીમાં ભોજન ચડાવે છે અને રમે છે ને. એમાં એક દીકરી ઊભી થઈ, ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ ફરાડ હો ફરાડ, ફૌજના ઘોડા વ્યા જાય ને આગળ નવઘણનો ઝપડો ઘોડો છે. અને આમ જોયું સાત વર્ષની દીકરીએ, ખમા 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 બાપ, નવ હોરઠના સરદાર, મારા બાપ તને ઘણી ખમા. બેઠી બેઠી આમ કરીને આમ જ્યાં લાંબો હાથ કર્યો ત્યાં નવઘણના માથે ઓવારણા લીધા, હોરઠની પાઘની માથે ઓવારણા ગયા. નવઘણ ઓળખી ગયો, આ બીજી કોઈ ન હોય, આ ચારણ જોગમાયા જ છે. ઘોડાનું પ્લાન છાંડ્યું, ગળામાં પોતાના પાઘડીનો આંટો છોડી, જેને આંતરવાસી પાઘડી કહેવાય, પાઘડીનો આંટો છોડીને પગે, અરે હા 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 હોરઠના હરદાર મારા બાપ, તને ખમા નવઘણ, તારે વધારે નમવાનું ન હોય, માં જાહલની વારે જાઉં છું બાપ, જમ્યા સિવાય નહીં જવા દઉં. હે કે મારી નવ લાખ દળનું કટક લઈને હું ભેગો નીકળ્યો છું અને તું તો પૂર્ણિમા તારી દીકરી મારે રમસ. કે બાપ બેઠા બેઠા તારા ઓવાળના લીધા હજી તને ખબર નથી પડતી ગાંડા કે હું કોણ છું. રોકાઈ ગયા અને એક કુરડીમાંથી મિત્રો ચારણની દીકરીએ વરુડીએ નવઘણના કટકને જમાડ્યું હતું અને કીધું હતું કે આ પતરાવાળા પીરસાઈ ગયા છે, કલ્પના કરો તમારે શું જમવું છે અને એ ભોજન હું ન પીરસું તો હું વરુડી ચાખડાની ન કહેવાઉં ભલા માણસ. નવઘણનો હાળો ફૌજમાં ભેગો હતો, એણે કીધું કે પાણા ગડગડિયા મારે ખાવા છે, એના ફૌજમાં ગડગડિયા એમ પીરસાણ હતા. ઈ આયા આલસુર ગઢવીની દીકરી ધાનબાઈ માના કુખે ઉતરી એમ કહે છે કે હે બાપુ, જો વરુડી નવ લાખ ને જમાડી શકી હોય, વરુડી જો નવ લાખ ફૌજને તૃપ્ત કરી શકી હોય, આકડા સમુદ્રને એક સટમાં જો પી ગઈ શકી હોય, તો બાપુ હું નહીં કરી શકું? તમને મારા પર વિશ્વાસ નથી, તમને જોગમાયા ઉપર વિશ્વાસ નથી, તમને નાગબાઈ ઉપર વિશ્વાસ નથી, બાપુ આ બધું થઈ શકે. અને છતાંય નો વિશ્વાસ આવતો હોય તો મારી ભેળા બધી આયુને લઈને હાલો ને. અને ઓરડામાં જઈને પોતાનો જ્યાં ભેળિયો પીડ્યો તો એ ભેળિયો ઊંચો કરીને એમ કીધું કે હે બાપુ, એટલા રૂપિયાથી થઈ જાય? કે હા બાપ, થઈ જાય.